જે તમારી સમક્ષ છે એ તરબૂચનું જ્યુસ છે. તો અમે અત્યારે કે 5:30, 6 વાગ્યા છે, ઉનાળાનો સમય છે, તો અને ગરમી બહુ પડી રહી છે.
ગરમી પડી રહી છે.
40થી 42 કે 43 ડિગ્રીની આસપાસ તાપમાન હશે.
આપણા શરીરનું
તો આપણા શરીરનું પાણી જળવાઈ રહે તે માટે દરરોજ દરરોજ અમે દિવસમાં બે વખત જ્યુસ પીએ છીએ. તો ચાલો મિત્રો, અમારી ઘરે જ્યુસ પીવા. ભાઈઓ બહેનો, ચાલો અમારી ઘરે જ્યુસ પીવા. તમારા બાળકોને પણ સાથે લેતા આવજો અમારી ઘરે. હા, કેવો લાગ્યો અમારો વિડીયો?
હવે.
અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને શેર કરો ને દરરોજ અમારા વિડીયો જોવાનું ચૂકશો નહીં. અવનવા અમારા વિડીયો જોતા રહો.
નવ બોલો. બાપા સીતારામ આપનું હાર્દિક સ્વાગત કરે છે, અભિવાદન કરે છે. હાલમાં સખત ઉનાળો પડી રહ્યો છે, તાપ સખત પડી રહ્યો છે. આપણા શરીરનું તાપમાન જળવાઈ રહે અને પાણીનું શરીરમાં જળવાઈ રહે એટલા માટે દિવસમાં આપણે
ડીહાઈડ્રેટ.
દિવસમાં બે વખત આપણે શરબત અવશ્ય પીવું જોઈએ.
ડીહાઈડ્રેટ.
જેવું કે લીંબુનું પાણી, નારિયેળનું પાણી, તરબૂચનું ટેટી, ગમે તે જ્યુસ આપણે અવશ્ય પીવું. સૌને મારા બાપા સીતારામ, સૌને મારા બાપા સીતારામ.